હલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? rypy e learning hubમાં આપણું સ્વાગત છે ને હું ભાવેશભાઈ પાંબર. તમને ખ્યાલ જ છે, સબ્જેક્ટ તમે જોઈન સ્ક્રીન પર જોઈન પણ તમને ખ્યાલ આવી જશે, ફિઝિક્સ. આજે આપણે વિદ્યાર્થી મિત્રો વિકિરણ અને દ્રવ્યનો દ્રેત સ્વભાવ પર આધારિત થિયરી બધા કન્સેપ્ટ આપણે એક પછી એક જોયા. આજે એ જ કન્સેપ્ટ પર આધારિત એમસીક્યુ આપણે સિરીઝ જોવાની છે. એમસીક્યુ સિરીઝની અંદર નાનામાં નાના લેવલથી લઈને હાઈ લેવલ સુધીના એમસીક્યુને આપણે રિફર કરીશું. શરૂઆતના જે ટોપિકો છે, પ્રસ્તાવના છે, કાળા પદાર્થમાંથી ઉત્સર્જિત ઉર્જા વિતરણ વક્રો છે, વિકિરણના પ્લાન્ક વિચારધારા છે. આજે શાબ્દિક નોર્મલી ટોપિક છે કે જેના પર આધારિત એમસીક્યુ પણ આપણે અહીંયા ટોપિક વાઇઝ આવરવાનો પ્રયત્ન કર્યો છે કે જેની અંદર જ્ઞાન આધારિત કે થિયરી આધારિત એમસીક્યુ હોય છે, એની અંદર બહુ મહા મહેનત કરવી નથી પડતી. સામાન્ય રીતે એવા ક્વેશ્ચન છે એ મેજર જે ડબલ ઈ NEETમાં ઓછા પૂછાતા હોય છે, પણ ગુજકેટ એક્ઝામ ક્યારેક જે ડબલ ઈની અંદર પણ આવો નોર્મલ ક્વેશ્ચન તર્ક આધારિત પૂછાઈ શકતો હોય છે. તો આપણે ટોપિક વાઇઝ એમસીક્યુ એની અંદર લેવલ વાઇઝ આપણે આગળ વધીશું. તો રેડી છો? Okay, excited, ready? તો આપણે સ્ટાર્ટ કરીએ. ચાલો, તમારી સામે આજના જે એમસીક્યુ છે એ આ ટોપિક પર આધારિત હશે. ચેપ્ટરની પ્રસ્તાવનાથી લઈને કાળા પદાર્થમાંથી ઉત્સર્જિત ઉર્જા વિતરણ વક્રો છે, પ્લાન્કની વિચારધારા છે, રાઈટ? એના પર આ બધું જ થિયરિકલ કન્સેપ્ટ આપણે જોઈ ગયા હતા. હવે આપણે એમસીક્યુ સિરીઝ તરફ આગળ વધવાનું છે, ત્યારે તમારું ધ્યાન ફોકસ છે એ આ સ્ક્રીન પર હોવું જોઈએ. તો let's go play. ચાલો સ્ટાર્ટ કરીએ. તમારી સામે સ્ક્રીન પર પહેલો પ્રશ્ન છે, કેથોડ કિરણો પ્રસ્તાવના પર આધારિત છે ને, કે પહેલા સૂક્ષ્મ કણની શોધ, એમાંનો પહેલો કણ એટલે ઇલેક્ટ્રોન, અને ઇલેક્ટ્રોનનું પહેલું નામ, જ્યારે ઇલેક્ટ્રોનની શોધ થઈ અલગ અલગ વૈજ્ઞાનિકોએ પોતાનો ફાળો આપ્યો છે. જીન પેરિન હોય, સ્ટોની હોય, મિલિકાન હોય, જે જે થોમ્સન હોય. તો જ્યારે સ્ટાર્ટિંગ થયું ત્યારે એનું નામ આપ્યું હતું કેથોડ કિરણ, ઋણ વિદ્યુત ભારિત કેથોડ કિરણ, જે પડદા ઉપર એક દ્રશ્ય પ્રકાશનું ટપકું રચાતું હતું, એને ક્ષેત્ર લગાડીએ તો ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં ખસતું હતું. તો આ કેથોડ કિરણો શું છે? તો કે કેથોડમાંથી ઉત્સર્જિત થઈ અને એનોડ તરફ ગતિ કરતા ઇલેક્ટ્રોન, રાઈટ? તો કેથોડ કિરણ એટલે વિદ્યાર્થી મિત્રો કેથોડમાંથી ઉત્સર્જિત થઈ અને એનોડ તરફ ગતિ કરતા ઇલેક્ટ્રોન્સ. આ જ્ઞાન આધારિત એમસીક્યુ છે, તમને ખ્યાલ જ હશે. જ્યારે ઇલેક્ટ્રોનની શોધ થઈ ત્યારે આ બધી ચર્ચા આપણે કરી હતી. તો રાઈટ આન્સર is D, કેથોડમાંથી ઉત્સર્જિત થઈ અને એનોડ તરફ ગતિ કરતા ઇલેક્ટ્રોન. ઇલેક્ટ્રોનની શોધ માટે એનું પહેલું નામ હતું કેથોડ કિરણ.
ઋણ વિદ્યુત ભારિત કેથોડ કિરણ, બાદમાં ઇલેક્ટ્રોન, પછી એનો વિદ્યુત ભાર મિલિકાને નક્કી કર્યો one point six into ten raise to minus nineteen coulomb. પછી એના દળ અને વિદ્યુત ભારનો ગુણ ગુણોત્તર લઈ અને જે જે થોમ્સન એના ગુણધર્મ આપ્યા, એટલે એવું કહેવાય ગયું કે ઇલેક્ટ્રોનની શોધ જે જે થોમ્સને કરી. તો is right. Okay, ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સામે સ્ક્રીન પર જોઈ શકો છો, શું છે આપણે વાંચીએ. નીચે આપેલી કઈ ભૌતિક રાશિ એ પ્લાન્ક અચળાંકનું જ પરિમાણ છે? પ્લાન્ક અચળાંકનું પરિમાણ પહેલા તમને ખબર હોવી જોઈએ. પ્લાન્ક અચળાંક એટલે એચ, એચ એટલે એની વેલ્યુ છે six point six two ten raise to minus thirty four. એનો એકમ, અચળાંક એટલે એકમ, પરિમાણ એટલે જૂલ ઇન્ટુ સેકન્ડ છે. ચાલો, તો આવું જ કોનું છે? શું બળનું હોઈ શકે? આપણે આને પેરેલલ બળ, તો કે બળ એફ મીન્સ કે ન્યૂટન. રેડી? ચાલો નથી, ચાલો આ નથી. ત્યાર પછી વાત કરીએ કોણીય વેગમાન. ભાઈ કોણીય વેગમાન એટલે એલ, એલ એટલે આરપી, બરાબર ને? આર ક્રોસ પી આપણે ભણી ગયા છે. આર એટલે અંતર, અંતર એટલે મીટર, ચાલો, અને વેગમાન એટલે newton into second. It's okay. Newton metre is equal to joule, તો જૂલ ઇન્ટુ સેકન્ડ. ચાલો આવું છે, યસ યસ યસ, જોઈ લો. તો આ એલ નું આવશે, રાઈટ? It's okay. અને એલ એટલે શું? કોણીય વેગમાન, હે ને? કોણીય વેગમાન is the right answer. તો જવાબ આવશે તમારો બી, કોણીય. તેમ છતાં વિદ્યાર્થી મિત્રો આનું ચેક કરી લઈએ. ચાલો, ઉર્જા એટલે જૂલ, કાર્ય ત્વરા એટલે પાવર, પાવર એટલે વોટ. રેડી? તો આનું આવશે જૂલ ઇન્ટુ સેકન્ડ, જે પ્લાન્ક અચળાંકના પરિમાણ જેટલું જ છે, બંનેના એકમો સેમ છે, એટલે આન્સર આવશે કોણીય વેગમાન is the right answer. ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ તમારી સામે સ્ક્રીન પર જોઈ શકો, સૂક્ષ્મ દોલકોની કઈ ઉર્જા શક્ય નથી? જો આ આલુ અલગ અલગ પૂછાય. પેલી બાબત તો પ્લાન્કનું કથન, પ્લાન્કનું કથન શું છે કે સૂક્ષ્મ દોલકની શક્ય ઉર્જા હંમેશા એચએફ ના પૂર્ણ ગુણાંકમાં જ હોય છે, એટલે કે અપૂર્ણાંકમાં કોઈ ઉર્જા હોતી જ નથી, બધી પૂર્ણ ગુણાંકમાં જ હોય છે, બરાબર ને? એચએફ ના પૂર્ણ ગુણાંકમાં. ચાલો એ અહીંયા આપણે એચ ની કિંમત તો જાણીએ છીએ. ચાલો એફ અહીંયા આપેલો નથી, નો ડાઉટ. અત્યારે અહીંયા જોઈએ તો એન એચ, એન તમે પૂર્ણાંક સંખ્યા વન ટુ થ્રી ફોર લઈ શકો, આ એચ ફિક્સ જ હોય છે, હે ને? તો તમને આના શક્ય મૂલ્યો તમે લો એન એચ, તો એન એટલે એક, છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ, એટલે છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ. રેડી? પછી તમે બે લેશો એટલે અહીંયા શું થશે? ટુ ઇન્ટુ છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ, બાર છ દુ બાર ને તેર પોઈન્ટ સમથિંગ આવે, એટલે તેર પોઈન્ટ સમથિંગ દસની માઇનસ ચોત્રીસ. પછી અહીં તમે ત્રણ લ્યો એટલે ઓગણીસ પોઈન્ટ સમથિંગ દસની માઇનસ ચોત્રીસ એમ વગેરે વગેરે અપૂર્ણાંકની આવે. જો વધતા જાય છ તેર ઓગણીસ વગેરે, છ તેર છાસઠ આવે, છ છ લ્યો તો છ ગુણ્યા છ છાસઠ, તો આ બી પોસિબલ છે. તો આ બધી પૂર્ણાંકની છે, પણ આ જે છે એ આની હાફ છે. રેડી ને? અપૂર્ણાંકની ઉર્જા હોઈ શકે નહીં, એટલે કે એચ બાય ટુ શક્ય નથી, કારણ કે એચ બાય ટુ એટલે આવું જ થશે. જો છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ ડિવાઈડ બાય ટુ એટલે આવશે ત્રણ પોઈન્ટ એકત્રીસ દસની માઇનસ ચોત્રીસ, બરાબર ને? જૂલ ઇન્ટુ સેકન્ડ, જે શક્ય નથી. અપૂર્ણાંકની કોઈ ઉર્જા દોલક ધરાવી શકે નહીં. It's okay. તો જવાબ આવશે કઈ શક્ય નથી? તો કે આ શક્ય નથી. અપૂર્ણાંકની કોઈ ઉર્જા ધરાવી શકે નહીં. શક્ય કીધું હોય તો પેલા ત્રણેય ઓપ્શન સાચા છે. Is right? Okay, ચાલો ખ્યાલ આવી ગયો ને? આગળ વધીએ. જો ચાલો એનર્જી સાથે બહુ શાબ્દિક એમસીક્યુ છે. સ્ટાર્ટિંગમાં પ્રસ્તાવના ને એને લગતા ટોપિક પર આધારિત બહુ ઇઝીલી તમે સરળતાથી સોલ્વ કરી શકો. શું છે તમારી સામે? તો કે વિન નામના વૈજ્ઞાનિકે કેવિટીના વિકિરણોના પરિણામને સમજાવવા માટે કયા નિયમોનો ઉપયોગ કર્યો? તો તમને ખ્યાલ છે, એ વિન હોય કે રેલે જીન્સ હોય, હે ને? વિન, રેલે જીન્સ, આને કેનો ઉપયોગ કર્યો બેટા? તો કે વિદ્યુત ચુંબકીય મેક્સવેલના અને થર્મોડાયનેમિક્સ, હે ને? થર્મોડાયનેમિક્સનો ઉપયોગ કરીને કાળા પદાર્થમાંથી ઉત્સર્જિત ઉર્જા વિતરણ વક્રોને સમજાવવા માટે વીને પણ પ્રયત્નો કર્યા, રેલે જીન્સે પણ પ્રયત્નો કર્યા, પણ સફળતા મળી નહીં. It's okay. તો એને કયા નિયમનો ઉપયોગ કર્યો? તો કે વિદ્યુત ચુંબકીય અને થર્મોડાયનેમિક્સ. Very good. Okay, ચાલો તો તમારો સાચો જવાબ અહીંયા વિદ્યાર્થી મિત્રો સી ગણી શકાય, કારણ કે આ જ નિયમોનો ઉપયોગ કરીને રેલે અને જીન્સ હોય કે વેન હોય એને કાળા પદાર્થમાંથી ઉત્સર્જિત ઉર્જા વિતરણ વક્રો સમજાવવાના ઘણા બધા પ્રયત્નો કર્યા, સૈદ્ધાંતિક રીતે પણ એ એ સફળતા નહોતી મળી. રાઈટ? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, રેડી છો? એક્સાઇટેડ? ઓકે, તમારી સામે નેક્સ્ટ ક્વેશ્ચન. પદાર્થમાંથી ઉત્સર્જાતા વિકિરણની તરંગ લંબાઈ ખાલી જગ્યા પર આધારિત છે. ભાઈ, કોઈ પણ પદાર્થમાંથી જ્યારે તરંગ લંબાઈ ઉત્સર્જિત થાય તો એ કોના પર આધાર રાખે? તો કે પદાર્થને આપવામાં આવતા તાપમાન. કારણ કે તાપમાનમાં જ્યારે વેરિએશન આવે ત્યારે ઉત્સર્જિત વિકિરણની તરંગ લંબાઈ બદલાતી હોય છે. તમને ખ્યાલ જ છે વિનનો નિયમ. વિનનો નિયમ શું છે? Lambda M T is equal to અચળ, તો lambda M proportional to one upon T. તરંગ લંબાઈ કોના પર આધાર રાખે છે? તાપમાન ઉપર, હે ને? તરંગ લંબાઈ એ સપાટીના તાપમાન પર આધાર રાખે છે, તાપમાનના વ્યસ્ત પ્રમાણ પર આધાર રાખે છે, એવું હોય તો પણ સાચું છે. તો અહીંયા સપાટીના તાપમાન છે એટલે is right answer. તો તમારો જવાબ મિત્રો આવશે સી. It's okay, ready? ખ્યાલ આવી ગયો, સમજણ પડી? ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. આ બહુ શાબ્દિક છે એટલે તમે ઇઝીલી રીતે સોલ્વ કરી શકશો. હે, ચાલો નેક્સ્ટ. સૂર્ય અને ચંદ્ર દ્વારા ઉત્સર્જિત વિકિરણમાં મહત્તમ તીવ્રતાવાળા વિકિરણના અનુરૂપ એની તરંગ લંબાઈઓ અહીંયા આપેલી છે, તો એમના તાપમાનનો ગુણોત્તર બહુ ઇઝીલી. ચાલો તરંગ લંબાઈ આપી છે, કોની કોની આપી છે જોઈ લો. ચંદ્રની બી આપી છે એટલે કે લેમડા એમ મૂન દસની માઇનસ ચાર મીટર. ઓકે, ત્યાર પછી કોની આપી છે? સૂર્યની, એટલે કે લેમડા સન પોઈન્ટ ફાઈવ દસની માઇનસ છ મીટર. ઓકે, તો એના તાપમાનનો ગુણોત્તર ટીએમ બાય ટીએસ. ચાલો ભાઈ વિનનો નિયમ મૂકો. વિનનો નિયમ શું છે? Lambda proportional to one upon T પરથી. It's okay. ચાલો તો શું થશે બોલો. હાલો, આપણે મેળવવાનું છે લેમડા એમ ના છેદમાં lambda S is equal to one upon T M ના છેદમાં ટીએસ, એટલે ટીએસ ના છેદમાં ટીએમ. ઉલટું કરી નાખો ને, ટીએમ ના છેદમાં ટીએસ જોઈતું હોય તો લેમડા એસ ના છેદમાં lambda M. Okay, lambda S છે પોઈન્ટ પાંચ, દસની માઇનસ છ, દસની માઇનસ ચાર. ઓકે, પોઈન્ટ પાંચ, દસની માઇનસ બે. આને પણ આપણે કેલ્ક્યુલેશન કરી નાખીએ. ઓકે, જવાબ આમાં નથી દેખાતો, કોઈ પ્રોબ્લેમ નથી. T M by T S is equal to point પાંચ એટલે વન બાય ટુ, દસની માઇનસ બે નીચે લઈ જાઓ એટલે દસની બે, એટલે એકના છેદમાં બસો. રાઈટ, જોઈ શકો છો વન જેમ two hundred. Yes, D is the right answer. ચાલો રેડી, ખ્યાલ આવી ગયો? બહુ ઇઝીલી એકદમ મૂકીએ સૂત્ર એટલે જવાબ, હે ને? ચાલો આગળ વધીએ નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો, તમારી સામે નેક્સ્ટ ક્વેશ્ચન સ્ક્રીન પર જો. ટી વન, ટી ટુ અને ટી થ્રી તાપમાને રહેલા ત્રણ સંપૂર્ણ કાળા પદાર્થ માટે તીવ્રતા વિરુદ્ધ તરંગ લંબાઈનો આલેખ દર્શાવ્યો છે. અહીં તીવ્રતા વિરુદ્ધ જોઈ લો, તરંગ લંબાઈનો આલેખ છે વિદ્યાર્થી મિત્રો. તો તેમના તાપમાન વચ્ચેનો સંબંધ, યસ, તરંગ લંબાઈ અને તાપમાન વચ્ચેનો સંબંધ મેળવો ને. શું કહે છે વિન? વિનનો નિયમ, હે, તો કે lambda proportional to one upon T. ચાલો આના પરથી તમે આ પેલા આલેખમાં જોઈ લો, તરંગ લંબાઈ છે તો કે આના કરતા આની મોટી છે અને આના કરતા આની મોટી છે તરંગ લંબાઈ, હે ને? ઓકે, તો અહીંયા આવું થઈ શકે કે લેમડા વન કરતા લેમડા થ્રી ની મોટી છે અને થ્રી કરતા લેમડા ટુ મોટી છે. તો તરંગ લંબાઈનો સંબંધ હોય તો તાપમાન એના કરતા ઉલટું હોય, તો આના પરથી તાપમાન શું કહી શકાય બોલો? તો કે ટી વન T three અને ટી ટુ. આવું આવી શકે વિનના નિયમ અનુસાર વિદ્યાર્થી મિત્રો? T one greater than T three greater than T two. It's okay, ready? તો આવો જવાબ છે, ચેક કરી લઈએ. ચાલો, T one greater than T three greater than T two. Yes yes yes, option C is the right answer. Option C is the right answer. It's okay. ચાલો આગળ વધીએ. ખ્યાલ આવી ગયો, બહુ સિમ્પલ એન્ડ સોબર. ચાલો નેક્સ્ટ, કેવિટી વિકિરણના પરિણામોને સમજાવવા માટે વીને આપેલા ઉર્જા ઘનતાના સૂત્ર. ભાઈ વીને જે ઉર્જા ઘનતાનું સૂત્ર આપ્યું, રેડી? આપણે જોયા હતા કાળા પદાર્થમાંથી ઉત્સર્જિત ઉર્જા વિતરણ વક્રોને સમજાવવા માટે વીને ઉર્જા ઘનતાનું સૂત્ર આપેલું, જે આપણે થિયરિકલ કન્સેપ્ટમાં મૂક્યું હતું. એની મદદથી નાની તરંગ લંબાઈના વક્રોને સમજાવી શકાય છે, પણ મોટી તરંગ લંબાઈના વક્રોને સમજાવી શકતા નથી. વીન આને સમજાવી શકે છે પણ આને સમજાવી શકતું નથી. એટલે answer B is the right answer. Ready? Okay, કે નાની તરંગ લંબાઈ વાળા ભાગને સમજાવી શકે છે વિન, જે થર્મોડાયનેમિક્સના નિયમનો ઉપયોગ કરીને જે ઉર્જા ઘનતાનું સૂત્ર આપ્યું વિદ્યાર્થી મિત્રો, એની મદદથી નાની તરંગ લંબાઈના વક્રોને સમજાવી શકાય છે, પણ મોટી તરંગ લંબાઈ વાળા વક્રોને સમજાવી શકતા નથી. એની સામે ઉલટું રેલે અને જીન્સે મોટી તરંગ લંબાઈના વક્રોને સફળતાપૂર્વક સમજાવી શકાય છે, પણ નાની તરંગ લંબાઈ માટે ક્યાંક ઉર્જા અનંત બની જાય છે, જેને અલ્ટ્રા વાયોલેટ કટેસ્ટ્રોફી મીન્સ કે પારજાંબલી આફત કહેવાય. કદાચ આના પછીનો ક્વેશ્ચન આપણે એને પેરેલલ લઈ જ લઈ લઈએ. જોઈ લો કે રેલે અને જીન્સ, પહેલા વીને કીધું હતું, પછી રેલે અને જીન્સે આપ્યું, એને ઉર્જા ઘનતાનું સૂત્ર આપ્યું. ઓકે, અને એની મદદથી મોટી તરંગ લંબાઈના વક્રોને સમજાવી શકાય છે. રાઈટ is right, પણ નાની તરંગ લંબાઈના વક્રોને સમજાવી શકતા નથી, કારણ કે ત્યાં ઉર્જા અનંત બની જાય છે. તો આ રેલે અને જીન્સ પણ જોવા જઈએ તો ઓલ ઓવર વિન હોય કે રેલે જીન્સ હોય, કાળા પદાર્થમાંથી ઉત્સર્જિત ઉર્જા વિતરણ વક્રોને સમજાવવા ક્યાંક નિષ્ફળ પણ નીવડે છે. ઓકે, ચાલો ત્યાર પછી આપણે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. પ્રચલિત ભૌતિક શાસ્ત્ર અનુસાર દોલકની ઉર્જા કોના પર આધાર રાખે છે? ભાઈ દોલકની ઉર્જા કોના પર આધાર રાખે છે? તો તમને ખબર જ છે કે E is equal to one half K S square. Ready ને? આના પરથી સ્પષ્ટ કહી શકાય કે કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં હોય છે, એટલે દોલકની ઉર્જા કે તીવ્રતા બંને કંપ વિસ્તાર પર આધાર રાખે છે. તો તમારો જવાબ આવશે C is the right answer. It's okay, ready? કારણ કે સૂત્રો ઉપરથી તમે સ્પષ્ટ જોઈ શકો છો. ચાલો રેડી, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, પ્લાન્કની વિચારધારા અનુસાર કેવિટીની દિવાલમાંના પ્લાન્કની વિચારધારા અનુસાર કેવિટીની દિવાલમાંના વિદ્યુત ડાયપોલ દોલકની ઉર્જા કોના પર આધાર રાખે છે? દોલકની ઉર્જા કોના પર આધાર રાખે છે? તો કે દોલકની ઉર્જા તમને ખ્યાલ જ છે, ઈ બરાબર એન એચ એફ, તો ઈ પ્રપોર્શનલ ટુ એફ. દોલકની ઉર્જા આવૃત્તિ પર આધાર રાખે છે, એટલે option D is the right answer. It's okay. ખ્યાલ આવે છે? એકદમ ઇઝી, પ્રસ્તાવના પર આધારિત આ બધા એમસીક્યુઝ છે. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, પાંચ હજાર એંગસ્ટ્રોમ તરંગ લંબાઈ વાળા લીલા રંગના ફોટોનની ઉર્જા કેટલી હોય છે? અહીં જવાબ આપવાનો છે. ઓકે, તરંગ લંબાઈ આપી છે પાંચ હજાર એંગસ્ટ્રોમ, મીન્સ કે five into ten raise to minus seven meter. Okay, ફોટોનની ઉર્જા ઈ બરાબર H F H C upon lambda. Very good. H એટલે સિક્સ પોઈન્ટ સિક્સ ટુ દસની માઇનસ ચોત્રીસ, three into ten raise to eight. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધ્યાન આપજો સ્ક્રીન પર, રાઈટ? લેમડા કેટલો આપ્યો છે? Five into ten raise to minus seven. Calculator use નથી કરવાનો, એમનેમ ડાયરેક્ટલી આપણે કરી નાખીએ. તો જો આને જ તે છ પોઈન્ટ છ ભાગ્યા પાંચ કરો એટલે વન પોઈન્ટ સમથિંગ આવે. વન પોઈન્ટ સમથિંગ ગુણ્યા ત્રણ કરો એટલે ત્રણ પોઈન્ટ સમથિંગ આવશે. ત્રણ પોઈન્ટ સમથિંગ આમાં છ પોઈન્ટ બાસઠ એટલે એક પોઈન્ટ ચાર લઈ લો, એક પોઈન્ટ ચાર કે એક પોઈન્ટ ત્રણ. રેડી? તો ત્રણ ગુણ્યા એક પોઈન્ટ ત્રણ કરો એટલે ત્રણ પોઈન્ટ સત્તાણું જેવું આવે, રાઈટ? તો ઈ બરાબર આવશે three point nine seven ten raise to સાત ઉપર જાય એટલે પ્લસ સાત, સાત ને સાત ચૌદ ને પંદર, પંદર ને પંદર ઓગણીસ, માઇનસ ઓગણીસ જૂલ, રાઈટ? તો ત્રણ પોઈન્ટ સત્તાણું અહીંયા આવે. It's okay, right answer. તો B is the right answer. ચાલો જોઈ લો, છે એકદમ ઇઝી. ચાલો, કેલ્ક્યુલેટર ઉપયોગ કરવાનો જ નથી. ચાલો નેક્સ્ટ, એક કિલો ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાવાળા ફોટોનની તરંગ લંબાઈ એક પોઈન્ટ ચોવીસ દસની માઇનસ નવ મીટર છે, તો એક મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા ધરાવતા ફોટોનની આવૃત્તિ કેટલી હોય? ચાલો આની જ મેળવવાની છે, આને ભૂલી જાઓ. ઉર્જા આપી છે, ઈ બરાબર એચએફ, એક મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ મીન્સ કે દસની છ ગુણ્યા એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ, one point six ten raise to minus તેર. રેડી? આ જૂલ. ચાલો, આવૃત્તિ તમને પૂછી છે એફ. ઓકે, તો ઈ બરાબર એચ એફ, તો એફ બરાબર શું થાય? One point six divide by H, one point six છ પોઈન્ટ, સોરી અહીંયા તેર આવે ને. ચલો માઇનસ તેર, સોળ, સોળ ચોક ચોસઠ એટલે એકના છેદમાં ચાર. અહીંયા હું સોળ કરી નાખું ને અહીંયા છાસઠ છે, સોળ ગુણ્યા ચાર કરું એટલે ચોસઠ થઈ જાય, એટલે ચાર ઉપર આવે, રાઈટ ને? એટલે એકના છેદમાં ચાર એટલે પોઈન્ટ ચોવીસ, પોઈન્ટ ચોવીસ કે પોઈન્ટ પચીસની આસપાસ આવે. ચાલો, પોઈન્ટ પચીસ કે પોઈન્ટ ચોવીસની આસપાસ આવશે, એટલે કેલ્ક્યુલેટર વગર બી તમને ખ્યાલ આવી જાય, બરાબર ને? ખ્યાલ આવે છે કેવી રીતના કરું છું? હું આને સોળ કરી નાખું, આને હું છાસઠ કરી નાખું, પોઈન્ટ તો પછીની વાત છે, બરાબર? અહીંયા હું કદાચ ચોસઠ હોય, કદાચ આપણે અનુમાન કરી લઈએ ચોસઠ હોય તો આ વન બાય ફોર, બરાબર ને? વન બાય ફોર એટલે પોઈન્ટ પચીસ આવે, પણ આ છાસઠ છે એટલે પોઈન્ટ પચીસથી નીચે આવે, એટલે પોઈન્ટ ચોવીસ આપણે લઈ લઈએ. ચાલો, બરાબર ને? ખ્યાલ આવ્યો? અને પછી તમે ઘાતની ગણતરી કરશો તો I think ચોત્રીસ તેર વન ટુ એકવીસ, દસની એકવીસ ઘાત, એક પોઈન્ટ ખસેડી લો એટલે બે પોઈન્ટ ચાર દસની વીસ, બે પોઈન્ટ ચાર દસની વીસ છે જવાબ, ચેક કરો તો. રેડી? બે પોઈન્ટ ચાર દસની વીસ, yes, option B is the right answer. ચાલો, આવી ગયું કેલ્ક્યુલેટર વગર એકદમ ઇઝી. ચાલો, ઓકે, નેક્સ્ટ. ચોક્કસ ઉર્જાનું માપ મેળવવા જરૂરી ફોટોનની સંખ્યા ખાલી જગ્યા અનુસાર બદલાય છે. ઉર્જા માટે ચાલો જરૂરી ઉર્જા એન એચ એફ, રેડી ને? અથવા N H C upon lambda, right? Okay, આના ઉપરથી સંખ્યાનું સૂત્રનો કરતા બનાવો તો એન બરાબર ઈના છેદમાં એચ એફ પણ થાય અથવા ઈના છેદમાં ઈ લેમડાના છેદમાં એચસી પણ થાય. આના ઉપરથી તમે જોઈ શકો છો કે N proportional to one upon F અથવા એન પ્રપોર્શનલ ટુ લેમડા, એટલે કે સંખ્યા આવૃત્તિના વ્યસ્ત પ્રમાણમાં હોય છે અને તરંગ લંબાઈના સમપ્રમાણમાં હોય છે, રાઈટ? ચાલો, આના ઉપરથી કોઈ તરંગ લંબાઈના વ્યસ્ત પ્રમાણમાં ના હોય, સમપ્રમાણમાં હોય, એટલે આ ખોટું. આવૃત્તિના સમપ્રમાણમાં ન હોય, વ્યસ્ત પ્રમાણમાં હોય. આવૃત્તિના વ્યસ્ત પ્રમાણમાં, યસ, સ્વતંત્ર નથી, એનો મતલબ N proportional to one upon F. આ આપેલું છે, રાઈટ, કે સંખ્યા આવૃત્તિના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો it's okay, ready, ખ્યાલ આવી ગયો. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ફોટોનની ઉર્જા નીચેનામાંથી કઈ રીતે દર્શાવી શકાય? ઓહો, એકદમ નોર્મલ. ફોટોનની ઉર્જા N H F, H F, H C upon lambda, આ બધી રીતે દર્શાવી શકાય, બરાબર છે? દર્શાવી શકાય. જોજો, તમને એવું પૂછ્યું છે એ દર્શાવી શકાય નહીં, ધ્યાન આપજો ખાસ. અહીંયા જ બાળકો અટવાતા હોય છે. ખ્યાલ આવ્યો? આ જ ટ્વિસ્ટ છે કે આપણે ફોકસ નથી કરતા કે શું આપેલું છે. દર્શાવી શકાય નહીં તો આ તો બધા દર્શાવી શકાય, તો એનો મતલબ એચસી અપોન લેમડા આ પણ દર્શાવી શકાય, આ પણ દર્શાવી શકાય, આ પણ દર્શાવી શકાય, તો આ દર્શાવી શકાય નહીં, બરાબર ને? એચસી લેમડા એ ફોટોનની ઉર્જા નથી. It's okay. ચાલો, તો right answer is A, H C lambda. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક ફોટોનની આવૃત્તિ તમને આપેલી છે તો એની ઉર્જા કેટલી હોય? ચાલો ઓકે, એફ બરાબર પાંચસો મેગા હર્ટ્ઝ એટલે ફાઈવ ઇન્ટુ ટેન છ ને બે આઠ. ચાલો, તેની ઉર્જા કેટલી હોય? તો કે ઈ બરાબર એચ એફ છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ પાંચ દસની આઠ. ચાલો, six six two into five, બે પછી પોઈન્ટ એટલે એક તેત્રીસ. ચાલો, તો આનો જવાબ આવશે તેત્રીસ દસની છવ્વીસ જૂલ. ચાલો, આવો જવાબ છે. એક પોઈન્ટ ખસેડો એટલે three point three ten raise to minus twenty five joule છે. ચેક કરો. ચાલો, તો આ ઉર્જા આવી ગઈ ત્રણ પોઈન્ટ ત્રણ દસની માઇનસ પચીસ જૂલ is right, જોઈ શકો છો. ચાલો, રેડી? એકદમ કોન્ફિડન્સ પ્રસ્તાવનાના એમસીક્યુમાં ખ્યાલ આવે છે. ઓકે, આ સાથે વિદ્યાર્થી મિત્રો આ સેશનને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા જોશ, નવા ઉમંગ સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.